તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ખેડૂત મિત્રોને લગતા સમાચારની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ તો આપ અને આપના પરિવારને મારા તરફથી 77માં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામના. દર્શક મિત્રો, આજે સમગ્ર ભારત દેશ 77મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના નાગરિકોને આ રાષ્ટ્રીય પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવી છે. વડાપ્રધાને દેશવાસીઓમાં નવી ઉર્જાનો સંચાર થાય અને દેશના પ્રગતિના પંથે આગળ વધે તેવી મનોકામના વ્યક્ત કરી. પીએમ મોદીએ સોશિયલ મીડિયા ઉપર એક વિશેષ સંદેશો શેર કરતા લખ્યું કે તમામ દેશવાસીઓને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ અભિનંદન. ભારતની આન બાન અને શાનનું પ્રતીક એવો આ રાષ્ટ્રીય ઉત્સવ તમારા સૌના જીવનમાં નવી ઉર્જા અને નવા ઉત્સાહનો સંચાર કરે, વિકસિત ભારતનો સંકલ્પ વધુ મજબૂત બને એવી કામના છે. વડાપ્રધાને પોતાના સંદેશામાં ખાસ કરીને વિકસિત ભારતના વિઝન ઉપર ભાર મૂક્યો છે. ભારત 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના લક્ષ્ય સાથે આગળ વધી રહ્યું છે, ત્યારે પ્રજાસત્તાક દિવસનો અવસર નાગરિકોને રાષ્ટ્ર નિર્માણ માટે ફરીથી પ્રતિજ્ઞા લેવા માટે પ્રેરિત કરે છે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ આજે રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ઉપર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ કર્તવ્ય પથ ઉપર યોજાનારી પરેડમાં ભાગ લીધો છે. આ વર્ષે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં વંદે માતરમની 150મી વર્ષગાંઠની થીમ ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરના ઝાલાવાડમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાણે કથળી રહી હોય તેમ મૂળીના ભર બજારમાં ફાયરિંગની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. સામાન્ય વાહન ચલાવવા જેવી બાબતમાં થયેલી માથાકૂટે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેમાં ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેનના ભાઈએ પરવાનાવાળા હથિયારથી ફાયરિંગ કરતા નાસભાગ મચી ગઈ હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે મૂળીના મુખ્ય બજારમાં વાહન ચલાવવા જેવી સામાન્ય બાબતે બે પક્ષો વચ્ચે બોલાચાલી થઈ ગઈ હતી. આ વિવાદ એટલો વકર્યો કે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેનના ભાઈ હરિચંદ્રસિંહે પોતાની પાસે રહેલા પરવાનાવાળા હથિયાર એટલે કે રિવોલ્વર બંદૂકમાંથી ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગ જિલ્લા પંચાયતના પ્રમુખના પુત્ર સત્યજીતસિંહને નિશાન બનાવીને કરવામાં આવ્યો હોવાનો ધડાકો થયો છે. મિત્રો, આ ઘટનામાં બંને પક્ષો રાજકીય વગ ધરાવતા હોવાથી મોડી રાત સુધી હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાજપના સ્થાનિક મોટા નેતાઓ દ્વારા આ મામલે થાળે પાડવા માટે અને બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવવા માટે મોડી રાત સુધી ભારે મથામણ કરવામાં આવી હતી.